નમસ્કાર. પંચમહાલના ગોધરામાં જિલ્લા પુરવઠા વિભાગની સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી. રાજ્યમાં પ્રથમવાર ગોધરામાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ તુવેરદાળનો જથ્થો મળ્યો. સોળ પોઈન્ટ સુડતાલીસ કરોડની આંધ્રપ્રદેશની સરકારની તુવેરદાળ જપ્ત કરવામાં આવી. જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા ગોધરામાં આવેલા તહુરા માં પુરવઠા વિભાગની ટીમે દરોડા પાડતા મિલમાંથી શંકાસ્પદ આંધ્રપ્રદેશની સરકારનો જાહેર વિતરણની તુવેરદાળનો અગિયાર પોઈન્ટ તેર લાખ કિલોનો જથ્થો મળી આવ્યો હતો. મિલ સંચાલકે શંકાસ્પદ તુવેરદાળના જથ્થાના આધાર પુરાવા રજૂ ન કરતા પુરવઠા વિભાગે રૂપિયા સોળ પોઈન્ટ સુડતાલીસ કરોડનો જથ્થો સીઝ કરીને કાર્યવાહી કરી છે. મિલ સંચાલક શંકાસ્પદ તુવેરદાળના એક કિલોના જથ્થાનો પચાસ કિલોગ્રામના લૂઝ પેકેટમાં ભરીને બજારમાં વેચાણ કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. રાજ્યમાં પ્રથમવાર કરોડો રૂપિયાનો શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળ્યાનો પહેલો બનાવ બન્યો છે. પંચમહાલમાં મિલમાં તપાસ કરતા આંધ્રપ્રદેશ રાજ્ય સિવિલ સપ્લાયર્સ કોર્પોરેશન લિમિટેડના પીડીએમ તથા આઈસીડીએસ માર્કાવાળી શંકાસ્પદ સરકારી તુવેરદાળ એક કિલોગ્રામના લાખોની સંખ્યામાં ફાટેલા પેકેટ મળી આવ્યા હતા. પેકેટ ફાડીને તેમાંથી બિન પેકેટ ફાડીને તેમાંથી બિન માર્કાવાળી પચાસ કિલોગ્રામ ગ્રાન્ટ લૂઝ ગ્રામના લૂઝ પેકેટ તૈયાર કરીને અનઅધિકૃત લોકલ બજારમાં વેચાણ કરતા હોવાનું જણાઈ આવ્યું છે. જિલ્લા પુરવઠાની આકસ્મિક તપાસ, જથ્થો સીઝ કરીને મિલને પણ સીલ કરી. આંધ્રમાં સરકાર બદલાતા ટેન્ડર ન મળ્યું સંચાલક. મિલ સંચાલકે શંકાસ્પદ સરકારી તુવેરદાળના જથ્થા વિશે જણાવ્યું કે આંધ્રપ્રદેશમાં સરકારને તુવેરદાળ સપ્લાય કરવાનું ટેન્ડર ભર્યું હતું, પણ શંકા સરકાર બદલાઈ જતા ટેન્ડર મળ્યું ન હતું હોવાનું જણાવી રહ્યા હતા. તો સરકારી ટેન્ડર મળ્યું ન હતું. દાળના લાખો પેકેટ તૂટેલી હાલતમાં મળ્યા. તુવેરના એક એક કિલોના લાખોની સંખ્યામાં પાઉચ તૂટેલી હાલતમાં મળી આવ્યા હતા. જથ્થાનો આધાર પુરાવા રજૂ ન કરતા આંધ્રપ્રદેશના કાર્યવાહી હાથ ધરી છે. એચ ટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી, પંચમહાલ.